તમને ગમતું ભજન લઈએ છે. અમને જે ગમે છે ને એ કદાચ તમને સંભળાવીએ તો કોઈ વાર એવું બી થાય કે તમને ઊંઘ આવી જાય. હું જોઉં છું ઘણી બહેનો છે ને સોફામાં આરામથી જ બે ચાર ઝોકા મારી દે છે. સારું, મને બી આરામ લાગે, તમે ઊંઘો ને મને આરામ મળે છે, સરસ. પણ છે ને પડોશણે આમ કોણી મારવાની, એનું પાપ નહીં લાગે, એ તમને અહીંયાથી છૂટી. આવો સરસ ભજન છે, તમે સાંભળ્યું પણ હશે, પણ મેં રચના કરી છે. અમુક ભજનો એટલા મેં રચના કરી છે એવું એટલા માટે કહું છું કે આની દયા છે એમ પાછી ચોખવટ કરી લઉં. મેં ઘણા ભજનની રચનાઓ કરી છે. રંગવદૂત મહારાજના બહુ જ ભજન લખ્યા છે, પણ સાથે સાથે કૃષ્ણના પણ ભજન. મને એવું ટેવ છે કે મારા માથા ઉપર મારે ડાયરીને પેન લઈને સુવાનું. બે વાગે ઊંઘ મને ઉડી જાય, હું ભગવાનના રૂમમાં સૂતી હોઉં, હરિઓમભાઈ બીજા રૂમમાં સૂતા હોય, એટલે મારા રૂમમાં હું ઊભી થઈને લાઇટ પાડીને મને વિચાર આવે ને એ લખી લઉં. આ રીતે હું ભજન લખું. પછી એમાં લખાઈ જાય કે રાત્રે બે વાગે આ એક કડી લખાઈ હતી, બીજે દિવસે સવારે ચાર વાગે બીજું ભજનની એક કડી લખાઈ હતી. આ બધા ટાઈમ સાથે, વાર સાથે, તિથિ સાથે મેં ભજન લખ્યા છે. પણ આની દયા છે, દયા છે, બહુ દયા છે. આવો. ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
ત્રણ વાર ભોજન ને એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
ત્રણ વાર ભોજન ને ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
મન મારું કે છે હું ગંગાજી નાવું, મન મારું.
મન મારું કે છે હું ગંગાજી નાઉં,
સંભળાય છે? શબ્દો સંભળાય છે? હા, તો તાળી પાડજો. મન મારું કે છે હું ગંગાજી નાવું, મન મારું
મન મારું કે છે હું ગંગાજી નાઉં,
અરે ગંગાજી નાવું, હું યમુનાજી નાવું, ગંગાજી નાવું.
હું યમુનાજી નાઉં.
જતા જતા, અરે જતા જતા રસ્તે ચડ્યો ટાઢિયો તાવ, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
જતા જતા ચડ્યો મને ટાઢિયો તાવ, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
અરે ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
મન મારું કે છે હું મંદિરે જાઉં,
મન મારું કે છે હું મંદિર જાઉં,
અરે મંદિરે જાઉં હું દર્શન કરી આવું,
મંદિરે જાઉં દર્શન કરી આવું.
અરે જતા જતા, અરે જતા જતા મંદિરના દ્વાર બંધ થાય, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
અરે ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
અરે મન મારું કે છે હું દાન કરી આવું,
મન મારું કે છે હું દાન કરી આવું,
અરે દાન કરી આવું ધર્મ કરી આવું,
દાન કરી આવું ધર્મ કરી આવું.
અરે મોંઘવારીમાં, અરે મોંઘવારીમાં, મોંઘવારીમાં મારે માટે મોટો પરિવાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
અરે ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
ત્રણ વાર ભોજન ભજન એક વાર, એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
અરે એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
અરે એમાં પણ આવે છે ઝંઝટ હજાર.
બોલી કૃષ્ણ કનૈયા લાલ કી, अपने अपने मात पिता की।
સનાતન ધર્મ કી.